નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો કચેરી દરવાજા બહાર આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવ ચોક, જ્યાં અગડી ગંદકી, ઉભરાતી ગટરો અને આ ગંદા દુર્ગંધયુક્ત પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આપણા ભારત દેશના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરના સ્મારક આગળ જ આવી ગંદકીને લઈને લોકો દ્વારા તંત્ર સામે આંગળી ઉઠાવવામાં આવી છે કે કેટલી શરમજનક વાત કહેવાય. ત્યારે અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ઉભરાતી ગટરો તેમજ દુર્ગંધયુક્ત ગંદા પાણીના રેલા આપ દ્રશ્યમાં જોઈ શકો છો જેમ દૂર દૂર સુધીને રોડ રસ્તા ઉપર ફેલાતા અહીંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે અને સ્થાનિકોની સાથે સાથે રાહદારીઓ અને વાહન ચાલકોને આ ગંદા પાણી, ડોળા પાણી અને દુર્ગંધયુક્ત પાણી પાર કરીને જવું પડે છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીંયા આગળ એશિયાનું સૌથી મોટું એવું સિદ્ધિવિનાયક દેવસ્થાન આવેલ છે, તો સાથે સાથે શાળાઓ પણ આવેલ છે, જેમાં નાના નાના ભૂલકાઓથી લઈને વિદ્યાર્થીઓને પણ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. તો સાથે સાથે આંબેડકર હોલ પણ આવેલ છે અને સ્મશાન તરફ જવાનો પણ રોડ રસ્તો હોય જેવા અગત્યના રોડ રસ્તા પરથી મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય તેવા રોડ રસ્તા પર અને આવા જે વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બે એટલે કે વણકરવાસ જેવા વિસ્તારો પણ આવેલા છે અને આજુબાજુ અનેક રહેણાંક વિસ્તારો આવેલા છે. ત્યારે આવા રહેણાંક વિસ્તાર અને અગત્યના રોડ રસ્તા ઉપર જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર છે ત્યાં આ ઉભરાતી ગટરોની સમસ્યા તેમજ તેના ગંદા દુર્ગંધયુક્ત પાણી, જેનાથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે અને એ ગંદા પાણીના રેલા રોડ પર રેલાતા લોકો, રાહદારીઓ, વાહન ચાલકો સૌ સૌ કોઈ પોકારી ગયા છે ત્રાહિમામ ત્રાહિમામ. ત્યારે સ્થાનિકો દ્વારા મહેમદાવાદ નગરપાલિકામાં અને લાગતા વળગતા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ ન આવતા હવે અહીંના સ્થાનિકો અને મહિલાઓ દ્વારા આવનાર સમયમાં મહેમદાવાદ નગરપાલિકામાં મતદાન નહીં કરીને ચૂંટણીનો બહિષ્કાર કરવાની, ગાંધી ચિંધ્યા માર્ગે જવાની અને હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આ સમસ્યાનું કાયમી કોઈ નિવારણ લાવવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ આ દ્રશ્યમાં જોઈ શકો છો કે આંબેડકર ચોક ખાતે છે. અહીંના રહેણાંકો, રાહદારીઓ, વાહન ચાલકો, સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે અને તે લોકો અહીં ગટરના ઉભરાતા પાણીની સમસ્યાથી, ગંદકીથી, કચરાની અનેક સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા છે. વળી આ પાણી પીવાના પાણીમાં મિક્સ થવાની સમસ્યાની પણ બુમરાણ ઉઠી છે. એટલે આવી ગાઢ સમસ્યાઓથી અહીંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેઓના જણાવ્યા મુજબ આ ગટરના ગંદા પાણીના રેલા એટલા બધા મોટા રેલાય છે. અહીંયા આગળ સ્મશાને જવાનો રસ્તો છે, સિદ્ધિવિનાયક દેવસ્થાન જવાનો રસ્તો છે, અહીંયા આગળ હોલ આવેલો છે, સ્કૂલ આવેલી છે. આવા અનેક જરૂરિયાતવાળા વસ્તુ આવેલી છે, જરૂરિયાતવાળી સ્થાનિક સંસ્થાઓ આવેલી છે, મંદિરો આવેલા છે, હોલ આવેલો છે, સ્કૂલો આવેલી છે, જ્યાં આગળ અનેક લોકોની મોટી સંખ્યામાં અવરજવર છે. તો છતાં પણ આપ આંબેડકર ચોક દ્રશ્યમાં મેં આપને બતાવ્યું હોય કે આંબેડકર ચોક જ્યાં આંબેડકરની સ્મૃતિ મૂકવામાં આવી છે તેની આજુબાજુ એટલી બધી પારાવાર ગંદકી છે કે ખૂબ શરમજનક વાત છે. તો આપણી પાસે એના સ્થાનિકો છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો,
હુમાયુ મલિક મારું નામ છે. હું રેન વોર્ડ નંબર એક છે.
આ કયો વિસ્તાર છે?
અહીંયા આંબેડકર સ્ટેચ્યુની આગળ અમે રહીએ છીએ, રેમુ રેનુમા સોસાયટી આગળ. ઘણા ટાઈમથી આ ગટર ઉભરાય છે, એનું કોઈ નિરાકરણ જ નથી. અવારનવાર અમે રજૂઆત કરી પણ કોઈ પણ જાતની કોઈ પણ જાતની અહીંયા એ જ નથી, બરાબર છે. અને ચોવીસ કલાક ગટર ઉભરાય છે. છેલ્લા ત્રણ મહિનાથી આ ગટર ઉભરાય છે. અહીંયા સિદ્ધિવિનાયક રસ્તો છે, સિદ્ધિવિનાયક મંદિરનો રસ્તો છે, સ્કૂલ જવાનો રસ્તો છે, ગોકુલનગર, સર્વોદય સોસાયટી, રેનુમા સોસાયટી, એ બધા અહીંથી અવર જવરનો રસ્તો છે. બીજી કે અહીંયા નજીક સ્કૂલ છે, એ બધા સ્કૂલના વિદ્યાર્થીઓ આ નકરી ગંદકીમાં થઈને જાય છે. અહીંયા બીજું કે સ્મશાન કોઈ ગુજરી જાય છે તો આ જ રસ્તો છે સ્મશાન જવાનો, એ સ્મશાન જવાનો રસ્તા નકરે ગટરના પાણીમાં થઈને લોકો જાય છે. આંબેડકર સ્ટેચ્યુ આગળ એટલી બધી ગંદકી છે જેની કોઈ લિમિટ જ નથી. કોઈ જાતની સાફ સફાઈ થતી નથી. નગરપાલિકા અવારનવાર રજૂઆત કરી છતાં પણ કોઈ પણ જાતની અમારે અમને અત્યારે સુધી કોઈ આવ્યું નથી. અહીંયા એટલી બધા લોકો બીમાર છે, અહીંયા ના છૂટકે અમારે રજૂઆત કરવી પડી પણ કોઈ નિરાકરણ આવતું નથી. એમ
જોઈ શકો છો દર્શક મિત્રો, કેટલી બધી તકલીફ છે. અને અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ગંદકીથી લોકો એટલા બધા હેરાન થઈ ગયા, નાના નાના બાળકોને, અહીંના સ્થાનિકોને મોટી કોઈ બીમારી થવાનો પણ ભય છે. આપણી પાસે અહીંની મહિલા પણ છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપ,
મારું નામ સવિતાબેન,
કયો વિસ્તાર છે?
વોર્ડ નંબર બે,
એક
એક, વોર્ડ નંબર એક.
શું સમસ્યા છે?
અહીંયા ગટરોનું પાણી બહુ ઉભરાય છે, એના લીધે લોકોને બહુ તકલીફ પડે છે, રોગચાળો ફાટી નીકળે છે અને આજુબાજુ આવવા જવા વાળાને એ ગંદુ પાણી ઉપર ઉછરી ઉછરીને પડે છે. આ સ્મશાનનો રસ્તો છે, આ બાજુ સિદ્ધિવિનાયકનો રસ્તો છે, સ્કૂલનો રસ્તો છે, પણ બધાને આવવા જવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે ગંદા પાણીમાં થઈને લોકોને જવા આવવાનું રહેશે. જ્યારે અહીંયા આંબેડકરનો કોઈ પણ ફંક્શન હોય ત્યારે બધા નેતાઓ આવીને બેસી જાય છે ફુલાર ચડાવવા ને કરવા.
ફંક્શન
અત્યારે એમને નહીં દેખાતું, બધા જે એના સભ્યો છે બધા અહીંથી અવર જવર જાય થાય છે, તો એમને નહીં દેખાતું કે અમે આનું કામ કરાવીએ? એમને આંખો બંધ છે, એ દેખતા નથી.
ઇલેક્શન આવ્યું છે એટલે હેડ છે બધા
ઇલેક્શન આવે ત્યારે લોટો મૂકીને આવશે. હવે ઇલેક્શન આવે તો કોઈને બધાને ના જ પાડું છું કે તમે ફરજિયાત ના જ પાડી દો કે આ ઇલેક્શનમાં કોઈને વોટ નહીં આપવો.
આવતા જ નહીં અમારા વિસ્તારમાં.
એટલે કાઉન્સિલરોની જો કે અત્યારે તો બોડી નથી, અત્યારે વહીવટ કરતા મામલતદાર છે, પણ કાઉન્સિલરોને પણ તમે રજૂઆત
બોડી હોય. હા હા
આયા
કરી છે છતાં કાર્ય નથી થયું, બરાબર?
હા હા હા
અને આ સમસ્યા કેટલા સમયથી
એટલા છ મહિના ઉપરથી છે.
તમે નગરપાલિકા કે લાગતા વળગતા તંત્રમાં જાણ નથી કરતા?
જાણ કરેલી પણ કોઈ કશું કરતા જ નથી.
શું કરશો હવે આગામી સમયમાં?
નહીં કરે તો આગળ અમે નગરપાલિકા જઈને અમે
હલ્લા બોલ હલ્લા બોલ.
અમે તોફાન કરીશું.
હલ્લાબોલ કરશો?
હા, હલ્લાબોલ કરીશું અને તોફાન કરીશું. હવે નહીં થાય તો અમે ગમે તે રીતે નગરપાલિકામાં તોડફોડ પણ કરીશું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના અહીંના સ્થાનિકો, એમાં આપણે બતાવ્યું મહિલાઓમાં પણ ભારે રોષની લાગણી દેખાઈ રહી છે. આવનાર સમયમાં જો હજુ પણ આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેનો તે લોકોના જણાવ્યા મુજબ આવનાર બારમા મહિનામાં ઇલેક્શન આવી રહ્યું છે, નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તો એ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી આપેલી છે, મતદાન નહીં કરવાની, વોટ નહીં આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તો સાથે સાથે નગરપાલિકાને લાગતા તંત્રને જો હજુ પણ આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવાની તૈયારી છે અને મહિલાઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને હલ્લા બોલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તો હવે જોવાનું રહ્યું કે લાગતા તંત્ર દ્વારા જે અતિશય આ ગટરના ગંદા પાણીની સમસ્યા છે અને સૌથી અગત્યનું છે કે ભાઈ આ આંબેડકર ચોક જે કહેવાય છે ને, અહીં આગળ આંબેડકરની સ્મૃતિ મૂકેલી છે, ત્યાં આગળ આવી પવિત્ર જગ્યાએ અને આ જગ્યાએ જ્યારે આ એના મહિલાઓના જણાવ્યું છે કે વિશેષ કાર્યક્રમો પણ કરવામાં આવે છે, એવી જગ્યાએ જો મેન જગ્યાએ આ ગટરની સમસ્યા હોય તો કેવી પરિસ્થિતિ સર્જાય તો જોવાનું જોયું. હવે લાગતા તંત્ર દ્વારા આ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જોયું. અને આ ગાંધી ચિંધ્યા માર્ગે અને હલ્લાબોલ કરવાની પણ મહિલાઓ દ્વારા ચીમકી ઉચ્ચારાઈ છે. તો હવે આ સમસ્યાનું નિરાકરણ આવે છે કે કેમ, સ્થાનિકો આગળ શું પગલાં લે છે એ બધું હવે જોવાનું રહ્યું. વોઇસ ઓફ ગુજરાત, વિરાંગ મહેતા, મહેમદાવાદ.